આ ફોટો સારો છે. આ કાપી લો એટલે માંડવો થઈ જાય. આને જ કાપી નાખો. આ કાપી નાખો, પણ આડા અવળું લાગે છે. આ કાપી નાખો. અહીંથી પેલા ઉપર લાવવાને સીધો કરી નાખીશ. પાછે તો સારું. ખાસે એવા તમતમવા માંડે છે. થાકી ગયો. વાડીનું કામ કરવું, હવે આ કામ કરવું, કેટલું કામ કરવું? બધા વાત કરે છે કે એલિયન ધરતી પર આવ્યા છે, આપણે ઇન્ડિયામાં એલિયન આવ્યા છે. આ વાત સાચી છે? ભાઈ, બધા ખોટા ખોટા વિડીયો વાયરલ કરવા હાટું કરે છે. એલિયન કોઈ દી આપણી ધરતી પર આવ્યા છે? હજી લગી બધા વાતો જ કરે છે. કોઈ જોયા ખરા એલિયનને એની હગી આંખે? વાતો કરે છે, વિડીયો બનાવવા હાટું કર્યા રાખે છે. એલિયન કાંઈ થોડા હોય? આપણે આપણું કામ કરો ને ભાઈ. એલિયન હોય.
બધાય ગોલા રખડી લીધા. હવે આ એક ગોલો રહ્યો રખડવાનો. ક્યાં જાવું? એ આમ કોક માનવ જાતિ હોય એવું દેખાય. ત્યાં હેલો જાઓ, એને પૂછી કંઈક કંઈક.
આ કોણ? આ હું છે?
કાંઈ નથી.
તો?
હું તમારી પાસે આવ્યો છું.
કા?
હું જાદુ છું.
જાદુ?
હા.
કયો જાદુ?
ઓલા માંથી આવે ને ઉપરથી, એ એલિયન.
આગળ એક તો.
માંથી.
ઠેઠ માંથી?
હા.
હા, અહીંયા શું છે?
આયા બધું તમારી હારે બધું જોવા, તમે કેમ ખાવ છો, કેમ નાવ છો, કેમ જાઓ છો, કેમ સંડાસ કરો છો, એ બધું જાણવા આવ્યો છું.
એ બધું જોવા?
જોવા.
મારે તમારા ભેગું રહેવું છે.
મારા ભેગું રહેવું?
તમારા ભેગું રહેવું છે, તમારો ભાઈબંધ થઈને.
પછી કાંઈક ભાઈ તું નુકસાન કાંઈક કરી નાખતો મને.
નુકસાન અમે કોઈને ન કરી.
હે?
ના.
ખાલી ભેગું રહેવું છે?
તમારા ભેગો રહીશ.
કેમ ખાય છી?
હો.
કેમ નાય છી?
હો.
કેમ જાય છી જોવા.
હા, જોવા. મને તમારા ભેગું રાખશો?
રાખું ખરો, પણ ભાઈ કામકાજ કરવું પડે ભાઈ. જો આમાં પછી નવરા આપણે રોટલા તોડી એમ તો થાય નહીં.
નવરા બેઠા રોટલા નહીં તોડી, તમે કહેશો એ કામ કરીશ.
કરીશ, બધા કામ કરીશ.
તમે કયો એ.
માણા હારો માણા, પણ દાડી બાડી નહીં જો હો ભાઈ.
પૈસા નથી જોતા મારે.
નહીં ને?
મને તમારા ભેગો રાખજો, બધું તમારું જાણવું છે મારે. તમે કેમ રહ્યો છો, કેમ ખાવ છો, કેમ પીવો છો, કેમ નાવ છો.
ઉભો રે, હું વિચાર કરી લઉં હો.
હા, કરી લ્યો વિચાર તમે.
ઉભો રે, ઘડીક ઉભો રે. ના, આ તો સારો માણસ લાગે. જે હોય જ્યાંથી આવ્યો હોય, આપણે શું કામ છે? આપણું કામ કરે અને કાંઈ દાડી ન દેવી પડે તો આપણને શું વાંધો? ભલે ના આવતો, નુકસાન કાંઈ ન કરવું જોઈએ.
શું બકબક કરો છો?
એમ નહીં ભાઈ, કાંઈ નુકસાન નુકસાન નહીં કર ને તું.
નુકસાન ન કરી અમે, અડી ગયો મને.
કોઈના સારા બારા નહીં કર ને?
બાયું નહીં, સારા નહીં કરી.
હા, બાઈ ના જ કહું.
નહીં કરી.
હા, જો આ બધું વાવેલું છે એટલે આમાં ક્યાંય પગ બગ લાગે નહીં. આ વાવણી કહેવાય, વાવણી. હાલા પકડામાં, હું થાકી ગયો.
હાલો, હું ચાલુ છું.
હા. ઓ પિન્ટુબા.
હા ખરાડું આ હું
હું જા.
હે, આ હું હે?
આ છે ઓલો નો ઓલો યુએફઓ આવે, યુએફઓ.
હે?
બધા એલિયન એલિયન કરે. આ એલિયન.
તો ધાર્યું કા હાથમાં ધાર્યું લઈને આવ્યો?
મારું કામ મેં કામે રાખ્યો છે ને, મારું કામ કરે છે. મારે ધારી ઉપાડવું ન પડે ને એટલે એને ઉપાડવા દીધું.
સારું કામ કરે.
મેં એને રાખ્યો છે. એ કે ભાઈ અમે કે બધા ગોલા રખડીને આવતા રહ્યા.
હા.
હવે એક ગોલો રખાણો છે અને એના બધા ઓલા સાથીઓ હતા ને બધા નોખા નોખા ગોલામાં ગયા છે. હવે આ જણા અહીંયા આવ્યો તો મને કે મારે અહીંયા રોકાવું છે. હા, મેં કીધું ભાઈ રોકાવા દઉં પણ તારે મારે ભેગું કામકાજ ને બધું કરવું પડે. તો પછી એને હા પાડી. ત્યાંથી જ આવ્યો છો ને તું?
હા, હું ઉપરથી આવ્યો છું. બધાય મારા સાથીદાર ભેગો હું આવ્યો છું. અહીંયા ઉતરો. આ મારો ભાઈબંધ થઈ ગયો, મને મળી ગયો. આના ઘરે હું રહીશ.
તો આની ધ્યાન રાખજો લાડુ, તું આને રાખ્યો છે પણ આ કંઈક અવરું કરે નહીં.
એટલે મેં એને એ જ કીધું ભાઈ કાંઈ સારો બારો કરતો નહીં. તો કે ના, હું નહીં કરું.
હે.
મેં ચોખ્ખું કીધું, મેં કીધું બાયું બાયું સારા કરતો ને વળી મારે જવાબ દેવામાં આમ આપી દીધું.
હા.
બરાબર. એટલે પછી લઈ આવ્યો. મને કે હું કામે કરીશ ને બધું કરીશ, તમે જેમ કહીશ એમ કરીશ.
હે.
કે આપણે ખાઈને હવે એને જોઈશું શું. મને કે તમે ખાવ નહીં, મારે જોવું.
કાંઈ
એ કે તમે નાવ નહીં, મારે જવું છે.
એ તો ઠીક, આ જોવાની ક્યાંક દશા કરે ને બીજું તો થઈ રહ્યું.
આ બધું કરો. પછી બીજું શું કે તમે બહાર બેહો ને મારે જવું છે, તમે કેમ કરો? આવું કહે છે. હવે એની બદલીમાં મારે એને કાંઈ દેવાનું નહીં અને આખો દી કામ ઢેડાવવાનું, આખો દી કહે છે.
કામ કરશે.
આ જો ને અત્યારે જો આ ઓલું હું એ ઉપાડ્યું તો મેં કીધું હાલે ઉપાડ લે, ફટ ઉપાડ લીધું. હા ઉપાડ લો.
એની પાસે તાકાત હોય ગમે તે કામ કરે.
આપણે ખાલી જાણવા આવ્યો છે ને, આપણે શું વાંધો છે?
તો તું આને ધ્યાન રાખજે, ક્યાંક ઓલું આમ જો ગોટો વારીને વહી જાય નહીં અંદર.
આમ ના, ઈ સોખત મેં પેલા કરી છે એની.
હા
ભાઈ આપણે વાત થઈ ગઈ છે ને, કાંઈ ગોટા મોટા કરતો ને કાંઈ હો.
ના ભાઈ, તમે કયો એ બધું કામ કરીશ.
બધું કામ કરી નાખે.
તમે કયો એ બધું કામ કરીશ,
આ નીંદી નાખે હોત.
બધું કરી નાખું.
આ થોડુંક ખડ કાઢીને દેખાડ પિંટોડાને, થોડુંક ખડ કાઢીને દેખાડતો.
લાવો, કેવું ખડ કાઢવાનું છે?
આ ખડ દે ને,
ખરો શીણા નહીં,
આ મોટું મોટું ખડ એ
હા સીણાનો નીકળી જાય.
ના ના
આને ખડ કહેવાય, આને સીણા કહેવાય.
ઝીણું નહીં.
જો આ પગ દે, પગ આગો રાખ. આ ઈ સીણા કહેવાય, આ સીણા કહેવાય, આ સીણા કહેવાય અને આ ખડ કહેવાય.
હમ હમ
બધું કાઢી નાખવાનું છે.
થોડું થોડું કાઢીને પેલા પિંટુડાને દેખાડતો કેમ કાઢે, કામ ફાવે છે કે નહીં?
હમ
હે
કામ તો કરી દઈએ એમ છે.
બસ બસ, ઘણું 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 ઘણું.
ગમ્યું કામ?
અરે બહુ ગમ્યું.
કામ કરે એમ છે.
ખરે એમ છે ને.
હમ
અને મારે કાલે કાંઈ એને દેવાનું નથી, ખાલી હા ખાલી એને છે ને હું નાવ ને ત્યાં સામે બિહાર દેવાનું.
હમ
જો હું આમ નાવું છું, ખાવા બેહું તો બિહાર દેવાનું હમો.
હમ
જો હું આમ ખાઉં છું, બહાર બેહવા જાય ત્યાં ભલે ને બેઠો સામો, આમ બે આ તો ભલે ને બે ન્યા શું ત્યાં શું લઈ ગયા આપણું?
અરે ક્યારે બેઠ દેવાનો
ખાલી એને જોવું છે ને, આપણા તો કામ નીકળે છે ને. મારે તાલી
પછી ને ધ્યાન તો રાખજો આની.
હા ના, એને કીધું છે મેં ઘણું ફેરે વારી વારી કીધું.
હા
પકડ ભાઈ પકડ, તારે ફટ એના કામ લઈ લેવાનું મારા હાથમાંથી હો.
ભલે તમે કયો એમ કરીશ.
હમ હમ
હે હારું હાલ પિંટુડા, પછી ભેગા થાય.
હા તો કઈ હે ને કઈ મારો ભાઈ બંધ છો, કઈ વાંધો વાંધો ન આવે, ધ્યાન રાખજે.
હા
એને એવું કાંઈ નહીં કરું, મારો ભાઈબંધ છે એ કે એમ કરીશ.
બસ હાલ હાલ હાલ.
શું ધ્યાન રાખજે. આ છે ને હાલો
હા હા, હવે હવે અમારી ઉપર મૂકી દે.
ક્યાંથી હરેક તું ગાલ દીધું હવે? હે આ નહીં નું પથારી ફેરવશી અને હું ભરોસો નીંદવા જેને ભાઈ લાડુને કીધું છે ખરું ગયો હોય નીંદવાનું છે. મને તો કામમાં નથી મેળવતું. બોલો ગયો એલિયન ઉપરથી આવ્યો, ડાયરીમાં કાણું છે, ભલે લઈ ગયો.
આ લાડુડો કેતો તો હજી આવ્યો નહીં, આવતો જ હશે મને તો લાગે.
એ આપણે મહિલા હતા ને, એ મારો ભાઈબંધ, પાકો ભાઈબંધ હતો પિન્ટુડો. હા, અને આમ આમ જો, આ ઝાડુ કહેવાય, આ રહ્યું ને, અને ઝાડવાની ડાયરખું કહેવાય. એટલે આંખ બાંખમાં જો આમ આમ ઘૂસી જાય, જોઈને હાલવાનું. હા, ક્યાં છે જોડી?
લે. કા લાડુડા?
કેમ છે, સારું?
આ મજામાં. આ કોણ?
આ મારો ભાઈબંધ, બીજો ભાઈબંધ જો.
અરે
હે લાડુડા, આ ફટાકડી કોણ છે?
ફટાકડી મારી ભાઈબંધ છે.
બહુ સારી છે.
હાલ છે ને?
એટલે લાડુડા, આ તો કેને લઈ આવ્યો?
હા, ઓલો નો ઓલો યુએફઓ આવે, યુએફઓ.
હા.
ઓલા એલિયન એલિયન કરે.
હા, અત્યારે બધા વાતો કરે એલિયન આવ્યું છે, એલિયન.
હાય હાય, એ હું સવારમાં લાકડા કાપતો હતો.
હા.
લાકડા કાપતો હતો પણ થાકી ગયો ને બેઠો ને તો આનો યુએફઓ આવ્યો ત્યાંથી. હવે એ કે એના ભાઈબંધ બે ત્રણ બીજા ભાઈબંધ હતા, બીજા અલગ અલગ ગોલામાં રખડવા ગયા કે આ જાણ કે મારે અહીંયા જવું છે.
હા, તો આનું શું કરે?
તો મને ભેગો થઈ ગયો, મને કે મારે થોડાક દી અહીંયા તમારે ત્યાં રોકાવું છે, તમે કેમ હાલો, કેમ ચાલો, કેમ હરો ફરો, ખાઓ પીઓ, આ બધું મારે જાણવું છે. મેં કીધું હું રોકાવા દઉં, પણ કીધું મારા કામ બધા કરવા પડે. તો કે વાંધો નહીં, બધા કામ કરીશ. તો આપણને શું વાંધો છે, મારે કઈને પગાર દેવાનો નથી અને કાંઈ ખાતો નથી, કે ખાલી આ ધૂપ ધૂપ આવું ખાઈશ, આપણે શું જાય.
એ હું શું કઉ છું, આ માથે જોખમ તો નથી ને?
ના ના, આમ તો સારો માણસ, કામ બામ બધા કરીશ ને ભાઈ તું?
હા, કામ બધા કરીશ, તમારે કામ કરીશ, તમને લુગડા પહેરાવી દઈશ, મેકઅપ કરી દઈશ.
બસ બસ.
ના રે ના, એવું કઈ હોય?
ના, એ લુગડા તારે આ છે ને બાય માણસ કહેવાય, મેં તને કીધું નહીં, બાય માણસ પડખે જતો નહીં તું ભાઈ, મગજમાં અવરી રાય ભરાવી હતી ભાઈ. હા, એટલે લુગડા બુગડા પહેરવાનું એવું આપણે નહીં કહેવાનું એવું. હા, ખાલી બીજા કામ વાળી વિના ને એવું કરવાનું.
હા, ભલે તમે કહેશો એમ કરીશ.
હશે?
હા, તો કઈ વાંધો નહીં, ભલે ને હોય.
હા એમ બસ એટલે જ ને.
હમ.
એટલે આમ કાંઈ ખાવાનું નહીં, આ તડકો ધૂપ ધૂપ આવું જ ખાય.
ઓમ તો કઈ ખાતો પીતો તો નથી ને? હા, તઈ.
ખાસ શું મોટા તું ખાસ શું?
ધૂપ ધૂપ.
બસ
હા, તો ભલે ને રહ્યો, આપણે શું નડે, ભલે ને તું ખાધા રાખે.
આપણે કાંઈ એક રૂપિયાનો ખર્ચો નહીં, કાંઈ નહીં, નહીં આપણે એને પગાર દેવાનો અને આ ધૂપ ભલે ખાધા આખો દી ભલે ને ખાય, આપણું શું કાંઈ જાય છે.
હા.
અને કામ આપણે બધા એમને એમ કરવાનું છે. મને કામ ધીમે ધીમે બધું મગજમાં લેતો જઈએ તું.
હા, બધું હું શીખી જઈશ, બધું તમારું બેયનું કામ કરીશ.
તું બહેનું બહેનું કેમ ભાઈ, મારું કામ કરવાનું તારે.
હા, તો વાંધો
હા, તમે કેમ કરીશ.
હા, એ તારું એ પેલા મારું ગોઠવાઈ જાય પછી હું કહું ને કે ભાઈ હવે આનું થોડુંક કરી દે તું, પછી તારું ભલે ને કરે, બરાબર?
ના, મારું કામ તો કરવાનું.
હા,
હા.
બાકી પેલા મારું કામ બધું કરવાનું હો.
પેલા તમારું કામ કરીશ, તમે મારા ભાઈબંધ છો.
હા હા.
સાંભળ્યું? બરાબર ને?
હા,
હા, આ લુગડા, આ ગંજિયું તે આ બીજું કઈક તને ફાવે પહેરવાનું?
અમારે અહીંયા દરજી લુગડા વાળા નથી એટલે આવા હોય.
આને લુગડા તો કઈ ખારા પહેરાવે જ પડે.
એટલે બીજા તને કઈ ફાવે દઉં તો કે આજ ફાવશે?
અમને તો આ જ ફાવશે, તમે કહેશો તો બીજા પહેર લઈશ.
હાલે જોઈશું. મારે એકાદ ધોતી ઓલું બીજું એકાદ જૂનું નથી પડ્યું.
હા હા
ઓલ તે દી આપણે હળી કાઢતા હતા અને બાર બાવળે બાવરિયા ચારામાં આવી ગયું હતું, અડધું ફાટી ગયું, સીવીને દઈ દે, ભલે ને પહેરે બિચારો.
હા હા, તો કે આમાં આવું કઈ હાલે કઈ?
નહીં ના, આમાં બીજા જોવે તો જરાક એવું દેખાય.
આમ જો ને તો ના, મને શરમ લાગે છે.
હા એમ. તારે હવે શું ઘરમાં હોય, બરાબર ને મોટા?
હા.
હવે આને રાખવું ક્યાં?
આ કયું નો ઠેઠ વાંથી ઉપાડીને આયલો આવે છે. મને એમ નથી કીધું હજી લગી કે ભાઈ ઘડીક તું ઉપાડ. આવો કામનો છે પિન્ટુડો કે આના કામ બામ ફાવે છે કે નહીં? મેં કીધું આને બધું કામ ફાવે છે. થોડુંક ઓલું ખડ હતું ને, ખડ હોત નીંદાઈ. ખડ નીંદું તું ને તે?
હા,
એટલે
ફાવી ગયું ને?
આવી ગયું.
પિન્ટુડાએ જોયું
પિન્ટુડા જો વાડીએ કામ કરતો હતો. હા, હું વરી પાછો
તો કોઈને દેખાડો નતો. આપણે હે ને આને ક્યાંક સાનમુનો હતાડી દઈ.
પિન્ટુડાએ જોયો, એમ તો જોયો તો કાંઈ વાંધો નહીં, વાત બાત બધી વ્યવસ્થિત કરે છે, બધી રીતે કમ્પ્લીટ જ છે. આને કાંઈ શીખડાવવું પડે એમ નથી. આને ખાલી એક ફેરે તમે કહી દો કે ભાઈ આમ નહીં કરવાનું એટલે એમ ન કરે, આમ કરવાનું એટલે એમ કરવા માંડે.
પણ હું એમ કઉ છું કે આ એક છે, આના ઓલા બીજા આના ભેગા આવ્યા હતા ઈ તો
એ આવ્યા આના ભેગા નથી આવ્યા, એ બધા નોખા નોખા ગયા છે. એ તો તને કહું છું, ઓલા બધા નોખા નોખા ગયા છે.
હવે ઈ આવશે તો.
એ આ ન્યા એ આવશે ને તો પાછું કે થોડાક દી રોકાય ને પાછું હું વહી જઈશ. તમારી કાંઈ રંજાણ હું નહીં કરું. તમે કઈ છે કામ કર્યા રાખીને તમારા ભેગો આટા માર્યા રાખી.
હા, તો નકર આપણા ભેગો રહી રહીને કોઈ એમ કે કે મારે લગ્ન કરવા તો આપણે ક્યાં ક્યાં લઈ.
એ એવું કાંઈ લગન બગન નું એવા કાંઈ વેન ન કરે. હે મોટા, એવું કાંઈ નથી ને? લગન બગન એવો કાંઈ વેન નથી કરતો ને?
લગન અમે નથી કરતા.
બસ એ ડાયરેક્ટ એમને જ હોય, લગન બગન ન કરે.
હા તો હાર. હા, આપણે સોખી બોલી કરવી હારી.
લગન એટલે શું?
લગન ઈ એમાં હું તને પછી સાંજે આપણે ઘરે બેઠા હોઈએ તો શાંતિથી સમજાવે બધું જ નહીં, ધીમે ધીમે એક હારે તને મગજમાં બધું નીકળી જાય.
ભલે, વાંધો નહીં.
હા હા, સારું હાલ. હા.